ઓએલએક્ષ પર વેચાણ કરતા લોકો સાથે ઠગાઈ આચરનાર રીઢાને કાપોદ્રા પોલીસે આજે ઝડપી પાડ્યો છે. તો ઠગ વિરુદ્ધ સુરતના જુદા જુદા પોલીસ મથકોમાં 11 અને નવસારીમાં 1 ફરિયાદ નોંધાઈ છે. સુરતમાં ઓનલાઈન ઠગાઈની ફરિયાદો રોજે રોજ વધી રહી છે, ત્યારે ઓએલએક્ષ પર ઠગાઈ આચરનાર ઠગને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે ઠગ ઓએલએક્ષ પર વસ્તુઓનું વેચાણ કરનારોનો સંપર્ક કરી તેનો વિશ્વાસ સંપાદન કરી તેની વસ્તુ મેળવી લીધા બાદ રૂપિયા ન આપતો હોવાની કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી ઠગ એવા અમિત હિરપરાને ઝડપી પાડ્યો હતો.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ઓએલએક્ષ વેબસાઇટ ઉપર લોકો દ્વારા મૂકવામાં આવતી વસ્તુઓની વેચાણ અંગેની જાહેરાત ઉપર જે વ્યક્તિએ વેચાણ માટે વસ્તુઓ મૂકી હોય તેની સાથે છેતરપિંડી કરી અને એને ઓનલાઈન પૈસા જે ચૂકવવામાં આવે એ પૈસાની અંદર પણ એડિટિંગ કરી અને પૈસા ન ચૂકવી છેતરપિંડીનો એક ગુનો દાખલ થયેલ, જે અનુસંધાને પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબ, સેક્ટર 1 માલ સાહેબ, ડીસીપી ઝોન 1 ભક્તિ ઠાકર સાહેબ નાઓએ સૂચના આપેલ, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી NM Chaudhary સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી ડાવરા સાહેબ અને સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સ ટેકનિકલ સર્વેના આધારે ગુનો શોધી નાખી આરોપીની ધરપકડ કરેલ છે અને તેની પાસે છેતરપિંડીથી જે મતલબ જે મુદ્દામાલ એને મેળવેલ એ મુદ્દામાલ પણ પૂરેપૂરો કબજે કરવામાં આવેલ છે. આ ગુનાના કામે આરોપી અમિતભાઈ ભરતભાઈ હિરપરા જેઓને અટક કરવામાં આવેલ છે અને તેઓ સુરત શહેર ખાતેના અલગ અલગ પોસ્ટેના 11 ગુનાઓમાં અગાઉ તેઓના વિરુદ્ધ ગુના દાખલ થયેલ છે અને નવસારી ટાઉન પોસ્ટે પણ એક ગુનો દાખલ થયેલ છે. આમ આ આરોપી ઓનલાઈન ઓએલએક્ષ અને એવી ઘણી બધી જે વેબસાઇટો છે જેના ઉપર લોકો પોતાની કિંમતી વસ્તુઓ અને માલ સામાન વેચાણ અર્થે મૂકતા હોય તેઓનો વિશ્વાસ સંપાદન કરી તેઓ પાસે માલ મેળવી લઈ અને તેના નાણાં ના ચૂકવી છેતરપિંડી કરતો હોય તે અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરી તપાસ તજવીજ ચાલુ છે.
આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તેની વિરુદ્ધ સુરતના અલગ અલગ 11 જેટલા પોલીસ મથકમાં અને નવસારીમાં 1 ફરિયાદ નોંધાઈ છે. તો કાપોદ્રા પોલીસે રીઢા ઠગની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.